જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે કેન્ડી ચેલેન્જ કરવાના. તો ખાસી બધી કેન્ડી લાવી દીધી હા. હવે કઈ રીતે ચેલેન્જ કરવાના એવું તમને સમજાવી દઉં. એક એક મિનિટનો સમય રહ્યા દરેક માટે, અને એક મિનિટમાં જે સૌથી વધારે કેન્ડીઓ ખાહા એ જીતી જા અને એનો ઇનામ મળશે. તો આપણે નંબર ડિસાઈડ કરી દઈએ પહેલા. તો જેઠાલાલ, તમે મારા પાછળ નંબર પાડી દો. કેમેરામેન સુધી આપણે ટોટલ 7 જણા, બરાબર? તો 7 નંબર પડશે.
રેડી. આ કોનો નંબર?
બાનો.
આ કોનો નંબર?
કેમેરામેન.
આ કોનો નંબર?
બોલુભાઈ.
આ કોનો નંબર?
મુખલભાઈ.
આ કોનો નંબર?
તમે.
આ કોનો નંબર?
મુ.
આ.
પોપટલાલ.
સરસ.
લે હાલો, બોલો નંબર પોતપોતાનો.
પેલો નંબર આપણો.
હા.
હું બીજો નંબર.
ત્રીજો નંબર.
ત્રીજો મારો.
ચોથો.
ચોથો હું.
ચોથા લીલાજી.
પાંચમા.
હું.
પાંચમા પોપટલાલ.
છઠ્ઠા.
છઠ્ઠા બા.
તમે અમે તો આવશે લે.
બહુ સરસ. લે હાલો, પહેલો નંબર આવી ગયો ભાઈ.
બોલો ભાઈ.
લ્યો બોલો ભાઈ.
હા, એક જ મિનિટ.
હા, એક જ મિનિટ. રેડી હોન?
રેડી.
જાતે તોડવાનો, કોઈ તોડી આલશે નહીં.
હા.
હા.
સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ.
ચાલ.
ચાલુ કરો બોલો ભાઈ, સ્પીડ રાખો.
વાહ ભાઈ વાહ.
ઠંડુ ખાવાનું ને એટલે અંબાઈ જાય.
દોત રે ને દોત ના હોય વાત થઈ જઈ.
પૂરી ખાઈ જવાની હો બોલો ભાઈ.
હા, ઓમાં નાખજો ભાઈ.
વાહ ભાઈ વાહ. બોલો ભાઈ, 20 સેકન્ડ. અસલ ખાવા વાળા ચીડે હાથ ન મળે. હા હા, 30 સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
40 સેકન્ડ. બોલો ભાઈ, સ્પીડ કરો, બાકી કોઈ નહીં ખાઈ કો તમે.
સ્પીડ કરો જલ્દી.
પેલા નંબરે આયા પણ એવા ને એવા જતા રહ્યો.
ઓલું ખાલી બે માં જ આવશે, વધારે નહીં આવે.
50 સેકન્ડ. પકોડીમાં આયરા પેલા હતા ને.
અંબાઈ ગયા.
55 સેકન્ડ. બે પૂરી નહીં કહેવાય તો પૂરી નહીં કરો તો. બે સ્ટોપ.
પતી ગયું.
તો મિત્રો, ભોલુભાઈએ એક મિનિટમાં બે કેન્ડીઓ ગાધી. હા, બીજો નંબર કોણ હતો?
મો.
એ હે ભખડ ભાઈ આયા.
આઈ જો હાલો. હવે જોઈએ, આ તો ખાઈ પાંચની આશા, આવી જોઈએ કેટલી ખાઈ.
વાત નહીં, આ તો 10 ઉસકાવશે.
ભૂખડભાઈ રેડી?
રેડી.
તો હાલ ઉભા રહેજો. સ્ટાર્ટ.
અરે આ તારી છે.
બા રેકોર્ડ તોડો તાણ હો.
15 સેકન્ડ,
વાહ ભાઈ, 15 સેકન્ડ થઈ ગઈ.
20 સેકન્ડ. બોલું ભાઈ, બે ગાધી તમે એકમાં પતી જાઓ.
હવે પડી દીધી મને.
હા, ખાઈ જો તમે યાર. 40 સેકન્ડ.
ચાલે.
પછી ના થાય કીધું નતું.
હા,
ગણજો ભાઈ જેટલી ખાવી.
આ ત્રીજી છે હવે. ત્રીજાનો બટકું ભરી હવે પેલું
એટલે એ ઓને તો મોઢું શું હોય?
50 સેકન્ડ,
તૂટતી નહીં હસતી.
55 સેકન્ડ.
હવે રહ્યા
સ્ટોપ. 3.
ઉક્કડભાઈ તઈ
વાહ ભાઈ વાહ, ઠંડુ ખાવું એટલે બહુ કાઠું પડે. ત્રીજો નંબર કોણ હતો?
લીલાજી
લીલાજી હતા. કટ પાડો તાણ આવી. તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આયા લીલાજી કેમેરામેન. થોડા ઉતાવળિયા થઈ ગયા હતા એટલે કેવું પડ્યું. તો આ કઈ પછી ચાલુ કરો યાર.
હા હા, Ready ready.
રેડી છો ને? આ લેડો
હાલ બાર સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ખો આવી તમે તાર, કોઈ ના નહીં પાડે બસ.
હા, ખાવી હોય એટલી નાત નહીં.
હા
ખો, બરોબર ખો.
ખો તમે તાર, જુઓ જ ખરા કેટલી બધી પડી.
ઠંડુ ઠંડુ લાગે.
લીલાજીની ઇમ્પ્રેશન જુઓ મિત્રો.
ભૂખડ ભાઈએ ત્રણ ખાધી તો બીજાને તો ઓછી આશા. હવે બા હોમ હ.
એટલે આ હું ના ખાઈએ કોઈ.
ખાઈ જો લીલાજી બધી.
સેકન્ડ કહેજો બા લીલાજી.
33 સેકન્ડ.
હા, સેકન્ડ કહેતા રહેજો વચ્ચે.
અરે એક જ ખાવાના મને લાગે.
તો અમે એક નહીં ખાઈએ.
44.
બાપુ ગજુ નહીં હો.
ખો યાર, એક તો ખો.
ખો.
એક તો પૂરી કરો યાર, જલ્દી એક પૂરી કરો.
હા,
4 સેકન્ડ, 3 સેકન્ડ બાકી.
પટી ગઈ, એકમાં અધૂરી ગઈ.
એક એકે પૂરી નહીં મિત્રો જોવા. તો લીલાજીને તો જીતવાનો ચાન્સ આવતા જ નહીં. હવે જોઈએ ચોથા રાઉન્ડે જેઠાલાલ જેઠાલાલ કેટલી ખાઈ.
રેડી ભાઈ,
રેડી રેડી.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ખો આવી તમે તાર લ્યો.
જેવી તાકાત હોય એવી ખો તમે.
હા, આ બધી તમારી જ શીખો. પેલા પેલા બધા બટકા ભરશે પણ પછી ઠંડુ લાગે ને પાછા પડી જાય.
પાછળથી દાંત અંબાઈ જાય.
20.
20 સેકન્ડ જેઠાલાલ.
હા,
વાહ,
રેકોર્ડ તોડો લ્યા ભાઈ ભૂખડ નો.
હવે ઠંડુ લાગ્યું.
બે જ ખો, બે જ ખો.
ચુમ્માળી ચુમ્માળી.
45 સેકન્ડ. બે માં ધોતી રહ્યા. બોલો ભાઈ, બે ખાધી હતી.
જેઠાલાલ ના કોમ નહીં હો ભાઈ.
બે કાઠી પડી ગઈ છું.
સ્ટોપ.
પટી ગયું.
એક ના ઉપર અડધી
દોઢ દોઢ થી ગુલ્ફી.
દોઢ ખાધી વાવાને. તો મિત્રો, પાંચમા નંબરે આયા એ પોપટલાલ બોયો ચડાવતા. પોપટલાલ હાલ મૂકો બા, કઈ પછી ખાજો તમે તાર.
ઉતાવળ આવી છે, ઉતાવળ આવી છે.
હવે બોયા ચડાઈ દે આજે.
આવ જીતીને જાય. અરે હાલ હાલ બધી ખાઈ જાય, જુઓ ખાલી.
અલે આ નહીં ખાઈ શકો ધપો.
બોયા ચડાઈ દે આજે. હડો પછી આઈ જો, હડો તાણી
આ બોય ચડાવો. રેડી?
રેડી?
આઈ જો. Ready ready.
હા
ઉભા રહો, હાલ ઉભા રહો. સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ખો આવી તમે તાર જો.
10 તો હાચી પોપટલાલ ની.
આવ 10 તો મિનિમમ 10 તો ખાઈ જ જાય.
હા તે હાલી.
10 સેકન્ડમાં એક ખાઈ તો 10 સાચી.
પોપટલાલ આમાં જ જીતજો યાર, ખાવામાં તો નહીં જીતતા, પણ ખાલી ચાર જ ખાવાની, વધારે નહીં હાલતો.
20.
પોપટલાલ એવરેજ હાલ રહી હે. 25 સેકન્ડ. વાહ ભાઈ વાહ, ત્રણ ખાઈ જાઓ, થંગાત રાઉન્ડ થાય પા.
હા, ડ્રો કરો, ડ્રો.
ડ્રો કરો હો, બે જણા પાહા આવતા.
ઓવા.
જલ્દી
હા,
જરી ખો કાકા.
જલ્દી, 20 સેકન્ડ બાકી.
40 સેકન્ડ. પોપટલાલ સ્પીડ કરો યાર. 45 સેકન્ડ, 15 સેકન્ડ બાકી.
ફેર રાઉન્ડ થાય એવું કરો કોક યાર.
હા, આ બે ખાઈ જો ખાલી.
આગળ પટી ગયું, આ પટી.
જલ્દી જલ્દી.
પેલો હાથમાં રહી, હાથમાં રહી એ.
55 સેકન્ડ.
જલ્દી જલ્દી ચાલુ કરો યાર, જલ્દી. હા,
જ્યા પોપટલાલ જ્યા.
અઢી અઢી.
અઢી અઢી ગાધી. હા, છઠ્ઠા નંબરે છીએ આપણે.
હા
તો મિત્રો, છઠ્ઠા નંબરમાં આ સદેવ. તૈયાર?
આવ તૈયાર.
એકદમ ખાઈ જાઓ.
આવ
પોચ ખાઈ જાય ગુલ્ફી આયરો.
બે ખાવ તો સારું.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
હા, ઓ ઓ ઓ ઓ ઓ ઓ,
વાહ ભાઈ વાહ,
આ આ
જીતી ગયો, જીતી ગયો,
જીતી ગયો લે. હે જીતી ગયો લે.
જીતી ગયો ભાઈ. હા
મગજમાં સીધો ઝાટકો મારે.
તો ખાઈ જાય તું.
દોત ના ને એવું થઈ જાય.
20 સેકન્ડ.
હા,
પોપટલાલ ના ગોળ
બે હાથમાં બે લાડવા બા, બે હાથમાં બે લાડવા હોય, આ તો બે હાથમાં બે ગુલ્ફી.
30 તો થઈ વળી ગયા. 30 સેકન્ડ છે. હા,
હેડી હેડી હવે ખાઈ જ જાય તો રેકોર્ડ તૂટી ગયો બા તો હાલ.
હવે ના હેડા.
ગળવાની કોશિશ કરું, ગળાતી એને.
બે અડધી અડધી જ ગણાય હો, આખી ખાઈ જાય.
હા હા,
હા 53.
એકે નહીં ગણાય, અડધી જ ગણાય.
બે અડધી અડધી.
કોઈ ચાન્સ નહીં પણ સ્ટોપ.
અડધી જ.
આ તા મોટા ઉપાડે કે બે ખાઈ જાઓ, એકે પૂરી કરી ત્યાં નહીં. લો હાથમાં રાઉન્ડે બાહી જોઈએ બાર રેકોર્ડ તોડી કે પછી ભૂખડભાઈ જીતી જાય.
તોડી નાખેલા ભાઈ, ટેન્શન હું લેવાય યાર.
તો મિત્રો સાતમા રાઉન્ડમાં આયા હી બા. બા જીતશો કાઢશો?
હાલ જીતી જાય.
જીતું તો પડશે જ ભાઈ.
તૈયાર હો?
હા, તૈયાર.
સ્ટાર્ટ કરો, તમે તાર તૂટી પડો, બરાબર?
હા
જીતવાનું હોય ભૂખડભાઈ હરાવો તાણ.
હા હા
જીતીને ઘેર જવાના હે રે. સ્ટાર્ટ.
એ બા ઉપર ઉપર ચાર તોડી નાખી આ.
તોડવાની વાત નહીં, ખાવાની વાત. તોડવાની મેં બે તોડી હતી. વાહ ભાઈ વાહ, નવી ટેકનિક લાવી દર વખત આવી રહ્યા.
વાહ ભાઈ વાહ,
એ 20 સેકન્ડ,
ઓરિજિનલ હીરો તો આરે કહેવાય તાણી.
પેલા પૂરી તો કરો યાર, ભાઈ બધી અધૂરી રાખશો.
હા 25 સેકન્ડ,
ભાઈ ગણવી ચી.
વાહ ભાઈ વાહ.
30 સેકન્ડ,
હે હે
35 સેકન્ડ. વાહ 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 ભાઈ વાહ, 40 સેકન્ડ, હજુ 20 સેકન્ડ.
હે
શાંતિ શાંતિ.
લે.
વાહ ભાઈ, 45 સેકન્ડ.
હવે તૂટ્યો રેકોર્ડ.
અરે હા તારી એક એક 50.
હા, જીતમાં જીતમાં હજી એક ઉચકાવ, હજી બા એક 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 લે એક
વાહ ભાઈ વાહ, ચાર ગાદી ચાર, 55 સેકન્ડ.
એક એક.
એ સ્ટોપ.
ચાર કાઢી.
ખરેખર સ્ટોપ.
4 2 અને 2 4.
ચાર ગાદી મિત્રો. અને ખરેખર વાની ખાવાની સ્ટાઇલ એ આમ અલગ ટાઈપની હતી, બધા વિચારમાં પડી ગયા. એક અંગા ચાર તોડી દીધી. જેઠાલાલ નહીં થતું હતું કે આજે ખાઈ કે નહીં ખાઈ, પણ ખાઈ ગયા અને રેકોર્ડ ઇવને તોડ્યો. તો બધું આપણે કમ્પ્લીટ કરીને મળીએ. આજના વિજેતા હી બા. તો મિત્રો આજના બ્લોગના વિજેતા હી બા. તો બાને ઇનામમાં મળશે 200 રૂપિયા. બા ફોન પે થાય, તમે તાર ઘેર જતા રહો.
ભાઈ, એવું નહીં વાપરતો હું.
અલે
રોકડા રોકડા ભાઈ, એમ ના ચાલે.
તો મિત્રો આપણે બાનું ઇનામ આપી દેવું 200 રૂપિયા.
વાહ ભાઈ વાહ, 200 આયા 200.
તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માં.